હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ આવ્યા અમે અમારી ઈહવરિયાવાળી વાડી ઊભો રહી જતા હગા. હટાડ કૂતરા હે ને તે મને કૂતરાથી બહુ જ નહીં બીક લાગે અને બધાને ખબર જ છે કે જેણે કૂતરું કરડ્યું હોય ને એને બહુ બીક લાગે. અને મણી હે ને નાની હતી ને ત્યારે એક ફેરે કૂતરું કરડ્યું ને તે મને કૂતરામાંથી બહુ જ બીક લાગે. ને કદાચ ઢોર આવતા હે ને તે ઓલા જેવું કર્યું, વાડ જેવું આડું. અરે અરે અરે, દુનિયાના કૂતરા હે કાં રીએ નહીં એટલે આવી રીતની હે કે અમારી વાડી તો જો કે વિડીયામાં ઘણી ફેરે આવે ગઈ આ વાડી ને જોઈએ જ હે બધા. તુરદાર વાવી પણ કામ આમાં કે તુરદાર વાવી પણ તુરદાર એવી કંઈ એ અટાણે આ બધું સિઝનનું હોય, હા સિઝનની થાય, અટાણે એવા બધું ન થાય. હાવ ટાંગો ટાંગો ઊભી ને ખડ એવું હે. અહીંયા વાડી તો મલક ને હેઠ એ અહીં હાંભા હાંભા ઝાડવા દેખાય, ઓલા ફોર વ્હીલ જાય ત્યાં સુધી હેઠો હે, ઓલી કોર એક મોટરસાઇકલ આવે એ કોરા સુધી. વાડી મલક ની હે, આ હોય ને તો થાય, બાકી આ ન હોય તો કંઈ ન થાય. એટલે એવું હે. આ કોણ પડખે અમારે મગોટું પડ્યું ઓલી વાડીનું ને આ પરવા અહીં ઓલી વરિયાળી વાવી હતી, વરિયાળીના એ બી કોક રેગાઈ હે ને તે જ્યાં વરિયાળીને સોટાઈ ઊભા. બહુ જ મીઠી હોય વરિયાળી કાચી ખાવાની. આપણે બહાર રહીએ ને એટલે ખેતર કંઈ ન હારાવાટ થાય. જો અમે ઈ વરિયાથી ભાગી અને ધંધે ચડવાનું ટાણું થઈ ગયું. મેં પાવડો માર્યો, વાહિંદા કર્યો, પછી બેસ્યું દોવા. હા, રેકડી લેતી જાવ. બેહે બેહે ને દડે પડી હોય તે. હાલો હાલો હાલો. અને હે ને આખું નાખ્યું તું. ઊભી કરે, ઊભી થાવ, ઊભી થાવ.
હા, ઉડાડ્યું કે કામ કર્યું? હા, ઊભી થવા ગઈ હોય ને એમાં મારી. મગોટું ને મગોટું ખાય ને તે હાવ બહુ કરે. પછી હમણાં તો નિરણ બદલાવી, એક ટાણું ઓલું નાખીએ, વાઢીએ. તો અસલ થાય. જો તો અમારે હે ને આગળ વિજયભાઈ ડૉક્ટર આવ્યા હતા ને તે ભીહું ચેક કરાવ્યું, તે સારું રિઝલ્ટ મળ્યું. એ ખાલીમાં એક કેટલી રહ્યું કે એકય નહીં? આ પાછી વ્યાણ્યું એ જ ખાલી હે, બાકીની પાછી આજ ત્રણ ભીહું ચેક કરાવી તે ત્રણની ત્રણ ગાભણ નીકળ્યું, એટલે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળે તબેલામાં. જો આપણું પશુ ગાભણ નીકળે ને તો એ એક નંબર રિઝલ્ટ કહેવાય. અને જે આપણી આ મૂંઘાપાળું પશુ લીધું હોય ને ઘડી ઘડી રિપીટ થયા રાખે તો બહુ મજા ન આવે ધંધામાં. એટલે આજે આગળ ચેક કરાવ્યું તે 100 ભીહું ગાભણ નીકળ્યું અને પાછી આજ ચેક કરાવ્યું ત્યારે ત્રણ ભીહું ગાભણ નીકળ્યું. હવે પાછી વ્યાણ્યું ને એને તો આજે મોડિયું થવા દેવાની હે, એટલે બહુ મસ્તીનું રિઝલ્ટ મળ્યું અને અમે ખુશ થઈ ગયા. અને સારામાં સારું એ જો ગાભણ નીકળી જાય ને તો આપણી મહેનત સફળ થઈ ગઈ. મૂંઘાપાળું પશુ હોય એ બગડે નહીં અને હસવાઈ રહે પશુ. એટલે તબેલામાં મેઇન પ્રોબ્લેમ થતો હોય તો વધારે પડતો એ જ થતો હોય કે પશુ વારંવાર રિપીટ થતું હોય તો આપણી એ એકદમ મસ્તીનું રિઝલ્ટ હે આપણા તબેલામાં. એટલે ભગવાનની દયા અને મા હતા પરવારીની દયા, એટલે એ એક નંબર કામ થાય. અને આ નાખ્યું મારી પાણી નાખ દે જરાક, એ મહેનત કર્યો. અને હું પાણી એ કરતી હતી ને તો લાઇટ ગઈ હતી, તે મોડું થયું આજ. અને પાછી ભીહું ચેક કર્યું તે એ થોડોક વધારે કામ ડોવાણું. અને આ તો બધું ગાભણ હતી, આગળના ફેરામાં ચેક થઈ ગયું હતું. આ પાછલી બધું હે એ અટાણે દોવાની હે, એ એમાં અમુક અમુક એ મૂકવાનો પણ ટાઈમ થઈ ગયો. ને હું પાવડો માર્યો અને હવે એક લાઈન બાકી હે નિરણમાં. સનાની હવે ત્રણ ભીહું બાકી, બે બાકી હે, ત્રણ ને ગાયની બારોબાર બાંધી દીધી. આજુ ફેરે ચેક કરવામાં આણીને જ કરાવી ને સના, આનો ટાઈમ પૂરો નથી થયો ને, ધક્કા ધક્કી કરી અટાણ આણીને જ કરાવી. અને એની હજે 3 મહિના થાય ને તાર કરાવી. હું આણી કરાવી ને આણી કરાવી અને સામેની લાઈનમાં બે કરાવ્યું, એક ત્રણ કરાવ્યું બધી છે. ના, બે ત્રણ કર્યું તે ત્રણે ત્રણ ગાભણની કર્યું. હા.
ને વાંઈ પણ અંધારું થવાની તૈયારીઓ થઈ ગયું. રિયો આ મસ્તી બેઠો અને હમણાં હે ને રિયાનો ઉપાડો એવો વધ્યો હતો ને કે ઘઉંમાં ધોળે ધોળે ને પડતો ને તી બંધાઈ ગયો ને તી હાવ એટલે હાવ અહીં એવો શાંતિથી નીંદર કરે કે મારી રાવું ખાઈ જો હુવે જવા દે. અને અમારી મીરા પણ ખાતા શીખે ગઈ અને મસ્તીની આ બેઠી બેઠી ખાય, એની આકોરની લાઈનમાં લઈ લઈએ હે. જો મગોટું ખાય, ખાણ ખાય, બધુંય ખાય અને કેટલા જેવું થતું જાય હસલનું. ખાતા આવડે ગયું. જો બુકાઈવા જ રાખે હસું આખો દી. ઓલી કોરા ઘેર બાંધી હોય ને ત્યાં સુધી વાઢિયું નાખીએ અને આ કોર આવે ને ત્યાર પછી મગોટું નાખીએ. અને જોજો કાક સોના ખાવામાં જીવે એટલે ધ્યાન નહીં દે, નકર સોના નામ લઈએ ને તો માકોલિયા મારે ઓલો રખડવા લઈ જાય ને રિયાન ઘુમરા મરવા જાય ને ત્યારે આય ભેગી જાય. અને ઘઉં પણ એમ ત્યાં કાયમથી કાયમ વરતા જાય, વેલેરા વરે જાય તો વેલેરો ફાયદો, પાછું ટાણે ખેતર ખાલી થાય એટલે મસ્તીના વરતા જાય. હવે અહીં વિસારે વિસારે ત્યાં હેઢે હેઢે હે ને એ વધારે કાસા કાસા લાગે અને કોક કોક પારી કાસા લાગે, બાકી તે વરવા માંડ્યા એકદમ અસલના. બધા અસલના થવા માંડ્યા આખાય. અને આજ તો એક રાતી ભીં તોડાવે ગઈ ને તે ભારી એવી કામી, એક ઝાડવું ભાંગી નાખ્યું આ માલિકોરા આ વંડીને પાહે આણી આણી હાવ ઠાવકું રોગું ઝંઝેડ્યું. ઘરનું ખાવાનું દૂધ રાખીએ ને એ ભીં તોડાવે ગઈ હતી જો આમાં ઘહી અને આથી પછી આઈને ઘેર the અને બારોબાર the ને અમારા પાસે આતાની વાડી છે, અમારા મામાની વાડી છે આ પાસે, ત્યાં વહી ગઈ હતી, ન્યાય પણ ઠાવકી રોગે જંજાળ કરે આવી. તે આજ ત્યાં ઓલા ગ્રીલું ઓલા એક છે ને મેન ગેટ એ કરાવી લેવો ને તે બસ વાંધો ન આવે, નકર તોડાવે ને તો આપણું તો બગાડે પણ આપણા ભેગું ભેગું કોકનું પણ બગાડે, એટલે એવું ન કરવું જોઈએ. તે આજ તે ફોન કર્યો તો મહેન્દ્રભાઈ આજ ને આવ્યા, કાલે આવી જાય ને તો હવે એ જોરદાર કામ થઈ જાય. એટલે એવું હે તો સારું. હવે આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.